સ્વાસ્થ્યનો સારથી એક સમર્પિત ડોક્ટર. એક સ્વચ્છ, સુવ્યવસ્થિત ક્લિનિક અથવા હોસ્પિટલના રૂમમાં હળવો પ્રકાશ છે, જે એક શાંત અને આરામદાયક વાતાવરણ બનાવે છે. એક મધ્યમ વયના મહિલા ડોક્ટર, તેમના ચહેરા પર હૂંફાળું સ્મિત છે, તેમના ગળામાં સ્ટેથોસ્કોપ લટકી રહ્યું છે, જે તેમની પ્રોફેશનલ ઓળખ દર્શાવે છે. જ્યારે આપણે કોઈ સ્વાસ્થ્યની મુશ્કેલીમાં હોઈએ, શરીર સાથ ન આપતું હોય, ત્યારે સૌથી પહેલા એક ડોક્ટરનો ચહેરો યાદ આવે છે. ડોક્ટર ધીમેથી માથું હલાવે છે અને કદાચ કોઈ વાત કહેતા હોય તેમ તેમના હાથ હલાવે છે, પરંતુ તેમનો અવાજ સંભળાતો નથી. તેમના ચહેરા પર સહાનુભૂતિ અને સમજદારીના ભાવ છે. તેમના ચહેરા પરનું સ્મિત અને તેમની આંખોમાં દેખાતી સમજણ દર્દીને તરત જ આરામ આપે છે. તેઓ માત્ર રોગનું નિદાન નથી કરતા, પણ દર્દીના મનની સ્થિતિને પણ સમજે છે. ડોક્ટર રૂમના મધ્યમાં ઊભા છે, તેમની પાછળ મેડિકલ ઇક્વિપમેન્ટવાળા કમ્પ્યુટર મોનિટર અને અન્ય મેડિકલ ઉપકરણો દેખાય છે. સામે એક લેપટોપ ખુલ્લું છે, તેની સ્ક્રીન પર ડિજિટલ લખેલું દેખાય છે અને કોઈ મેડિકલ ડેટા અથવા ગ્રાફ્સ દેખાઈ રહ્યા છે. ડોક્ટર સ્મિત કરી રહ્યા છે, જે તેમના આત્મવિશ્વાસ અને આધુનિક ટેકનોલોજી સાથેની નિપુણતા દર્શાવે છે. આજના યુગમાં ડોક્ટરો માત્ર દવાઓ નથી આપતા, પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોગને વધુ સારી રીતે સમજે છે અને સારવાર કરે છે. તેમની પાછળ દેખાતા આધુનિક ઉપકરણો અને સામે ખુલ્લો લેપટોપ, ડિજિટલ જેવા અત્યાધુનિક સોફ્ટવેરનો ઉપયોગ, આ બધું દર્શાવે છે કે તેઓ પોતાના જ્ઞાનને સતત અપડેટ કરતા રહે છે. ડોક્ટર હજુ પણ સ્થિર ઊભા છે અને સ્મિત કરી રહ્યા છે. તેમનું સ્મિત દર્દીઓને આશા આપે છે. તેમનો અનુભવ અને ટેકનોલોજીનું જ્ઞાન બંને દર્દીના શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે.
તેઓ માત્ર એક ડોક્ટર નથી, પણ એક માર્ગદર્શક છે, એક વિશ્વાસપાત્ર સલાહકાર છે. ડોક્ટર કદાચ કોઈ સલાહ આપતા હોય તેમ ફરીથી પોતાના હાથ હલાવે છે. તેમનો ચહેરો હજુ પણ હકારાત્મકતા અને દયાથી ભરેલો છે. આજના આ ભાગદોડભર્યા જીવનમાં, જ્યારે સ્વાસ્થ્ય જ સૌથી મોટો ખજાનો છે, ત્યારે આવા સમર્પિત ડોક્ટરો આપણા માટે આશીર્વાદ સમાન છે. તેઓ રાતદિવસ એક કરીને આપણા સ્વાસ્થ્યની સંભાળ રાખે છે. ચાલો, આપણે આવા ડોક્ટરોના યોગદાનને બિરદાવીએ અને તેમના પ્રત્યે આદર વ્યક્ત કરીએ. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી ASHWIN MEHTA યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.